નમસ્કાર મિત્રો, હું છું Ajaymalakiya અને સ્વાગત કરું છું તમારું ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વાંકાનેરના જે નાગા બાવાનો મેળો ભરાય છે નોમ અને દસમનો. તો આજે આપણે વાંકાનેરની અંદર મચ્છુ નદીના કિનારાનો તમને વ્યૂ આપું છું, જે બતાવી રહ્યો છું કે મંદિરની અંદર ખૂબ જ પાણી આવી ગયેલું છે. તો આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ, નાગા બાવાના મેળા તરફ, જે નોમ અને દસમનો ભરાય છે. મિત્રો, કહેવાય છે કે છેલ્લા 150 વર્ષથી આ મેળો વાંકાનેરની અંદર ભરાય છે. મિત્રો, કહેવાય છે કે વર્ષો પહેલાં અહીંયા નાગા બાવાના બોલ અનુસાર અહીંયા ભજીયા જલેબીની પ્રસાદી લેવાથી શરીરના બધા જ રોગો છે એ દૂર થાય છે, તાવ તળિયું પણ આવતું નથી. તો ચાલો આપણે હવે મંદિરની અંદર પ્રવેશ કરી અને શ્રી નાગા બાવાના દર્શન કરીએ અને સાથે તમને પણ દર્શન કરાવીએ. મિત્રો, કહેવાય છે કે વરસાદના કારણે થોડી ભીડ ઓછી જોવા મળે છે. મેળાનું આયોજન જે છે એ ફજતને એ બધું રોકી દેવામાં આવ્યું છે. જો આજે તમે આ વિડીયોને નિહાળી રહ્યા હોય તો આજે પ્રસાદી રૂપે સ્ટોલ અહીંયા બહાર ચાલુ જ છે અને ભજીયાની જલેબીની પ્રસાદી અહીંયા મળે જ છે. તો આજે તમે અવશ્ય પધારશો પ્રસાદી લેવા માટે અહીંયા. દર વખતે જ્યારે મેળો ભરાય ત્યારે અહીંયા ખૂબ જ ફજતું અને બધા જ જે છે રમકડાઓનો અને બધો જે આ જગ્યાની અંદર માણસો સ્ટોલ નાખી અને વેચાણ કરતા હોય છે. પણ આજે વરસાદના કારણે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવી નથી શક્યું. જો વાંકાનેરની અંદર આપણા દર્શક મિત્રો આપણા વિડીયોને નિહાળી રહ્યા હોય તો પ્રસાદી અહીંયા ચાલુ જ છે. તમે આખા દિવસની અંદર ગમે ત્યારે તમે અહીંયા આવી અને પ્રસાદી લઈ શકો છો. મિત્રો, કહેવાય છે કે અહીંયા નાગા બાવા જે છે એમને જે સમાધિ લીધી હતી ત્યારે 3 દિવસની અંદર બહાર નીકળેલા અને એમને જે ફૂલબાઈ હતા તે જલેબી અને ભજીયા ખવડાવતા, એટલે અહીંયાની પ્રસાદી જલેબી અને ભજીયા રાખાય છે.
આજ સુધીનો પહેલો એવો દાખલો છે મિત્રો કે આ મેળાની અંદર તમને ઝાઝુ પબ્લિક જોવા નથી મળતું અત્યારે વરસાદના માહોલ હિસાબે, નહીંતર અહીંયા હજારોની સંખ્યામાં માણસો તમને અહીંયા જોવા મળતા હોય છે. જે લોકો બહારથી આવી અને પોતાના જે સામાન જે છે મેળાની અંદર વેચવા માટે લાવતા હોય છે તે લોકોને પણ આજે વખતે બહુ જ મોટું નુકસાનનો સામનો કરવો પડ્યો છે. જ્યારે પણ મિત્રો અહીંયા મેળો ભરાતો હોય છે ત્યારે આ જગ્યાની અંદર આજુબાજુના ટોટલ વિસ્તારમાં ભજીયાની જલેબીની પ્રસાદી માટે સ્ટોલ લાગેલા હોય છે. સળંગ જેટલી તમે આ જગ્યા જોઈ રહ્યા છો ત્યાં બધી જ જગ્યામાં સ્ટોલ હોય છે અને અહીંયા પ્રસાદી આપણને મળી જાય છે. તો મિત્રો, જો મિત્રો તમે આજે આ વિડીયોને નિહાળી રહ્યા હોય વાંકાનેરની અંદરથી, તો મિત્રો આજે નાગા બાવાની પ્રસાદી અહીંયા ચાલુ જ છે. તો તમે આખા દિવસની અંદર ગમે ત્યારે પ્રસાદી લેવા જરૂર પધારશો. આજે થોડીક વરસાદમાં રાહત છે. મિત્રો, ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં આજે આ વરસાદના હિસાબે પાણી ભરાયા છે અને મચ્છુ નદી પણ બે કાંઠે જઈ રહી છે. તો આ ચાલો તમને એ જગ્યા પણ લઈ જાઉં અને અહીંયાનો વ્યૂ પણ બતાવું. તો આ છે ધમલપરનો વિસ્તાર, ધમલપર 2નો વિસ્તાર, જ્યાં પાછળથી આપણે મચ્છુ નદીને નિહાળી રહ્યા છીએ.